નખત્રાણા તાલુકાના દેવપર યક્ષ પ્રાથમિક શાળા અને વિથોણ પ્રાથમિક શાળાના બે મહિલા શિક્ષિકાઓના જિલ્લા ફેર બદલીના ઓર્ડર થયા હોય, આમ છતાં છૂટા કરવામાં નહીં આવતા અનેક પ્રકારના તર્ક વિતર્કો થયા. સમગ્ર નખત્રાણા પંથકમાં આ બદલીને લઈને ભારે ચર્ચાઓ જોવા મળી. નખત્રાણા તાલુકાના દેવપર યક્ષ અને વિથોણ ખાતે પ્રાથમિક શાળામાં બે મહિલા શિક્ષકોની જિલ્લા ફેર બદલી કરવામાં આવી છે. તાલુકા કેળવણી નિરીક્ષકે આ બંને મહિલા શિક્ષકોને તાત્કાલિક અસરથી છૂટા કરી દેવા એવો પરિપત્ર અને પત્ર આચાર્યને આપ્યો છે. આમ છતાં લાંબા સમયથી આ દેવપર યક્ષ પ્રાથમિક શાળા અને વિથોણ પ્રાથમિક શાળાના બે મહિલા શિક્ષકોને શા કારણોસર છૂટા કરવામાં નથી આવતા તે પ્રશ્ન યક્ષ બન્યો છે અને ચર્ચાના એરણો પર ચડ્યો છે. આ બાબતે જિલ્લા શિક્ષણાધિકારી સહિતના સંબંધિત સત્તાવાળાઓને રજૂઆત કરવા છતાં કોઈ પણ કારણોસર આ બે મહિલા શિક્ષિકાઓની જિલ્લા ફેર બદલી થઈ હોય છતાં તેમને છૂટા કરવામાં આવતા નથી. તેમની જગ્યાએ અન્ય બે શિક્ષકોની જગ્યા ભરાઈ ગઈ, આમ છતાં આ બે મહિલા શિક્ષકોને છૂટા કરવામાં આવતા નથી. સૂત્રોના કહેવા અનુસાર બંને મહિલા શિક્ષકના પતિદેવ શિક્ષણ ખાતાની ઊંચી પોસ્ટ ઉપર હોય, પરિણામે આ બંને મહિલા શિક્ષિકાને છૂટા કરવામાં આવતા નથી તેવો વાતને સપાટી ઉપર આવી છે. સાથોસાથ અન્ય બે શિક્ષકો, ત્રણ શિક્ષકોની પણ જિલ્લા ફેર બદલી થઈ હોય, પરંતુ તેમની સામે પોલીસ ફરિયાદ થઈ હોવાને કારણે તેમને પણ છૂટા કરવામાં આવ્યા હતી. સમગ્ર પ્રશ્ન ચર્ચાના એરણે ચડ્યો છે. હવે જોઈએ પ્રેમજીભાઈ દાફડાની AAMTAK TV news સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
મારું નામ છે પ્રેમજી નારાયણ દાફડા, નખત્રાણા તાલુકાના મોટી ખોંભડી ગામેથી આવું છું અને મારી શિક્ષણ વિભાગની એક રજૂઆત છે. રજૂઆત મારી એ છે કે નખત્રાણા તાલુકાના વિથોણ અને દેવપર યક્ષ આ બે ગામે બંને શિક્ષિકાઓની જિલ્લા ફેર બદલી એની માંગણી મુજબ થઈ છે, પણ ખરેખર માંગણી મુજબ બદલી એમની થઈ ગઈ. આજે એક વર્ષ જેવું થવા આવ્યું, પણ છતાં હજી એ લોકોને બંનેને છૂટા કર્યા નથી. મેં અનેક જગ્યાએ રજૂઆત કરી, શિક્ષણ જિલ્લા તાલુકા શિક્ષણ અધિકારીએ પણ એવું લખી દીધું કે ભાઈ દિવસ 2ની અંદર છૂટા કરવા, પણ હજી સુધી છૂટા કર્યા નથી એ લોકોને. બીજી મારી રજૂઆત એ છે કે નખત્રાણા તાલુકાના આણંદસર અને વિથોણ બરાબર બે જગ્યાએ શિક્ષકોની બદલી થઈ છે, એની જિલ્લા ફેર જો બદલી કરવામાં આવી છે તો એ બંને જણા ઉપર ફોજદારી કેસ થયેલો છે. તો ફોજદારી કેસ જો થયેલો હોય તો ખરેખર કાયદાની જોગવાઈમાં એવો નિયમ છે કે કોઈના પર ફોજદારી કેસ હોય તો એની ખરેખર જિલ્લા ફેર બદલી થઈ શકે નહીં. તેમ છતાં આ લોકોએ એની જિલ્લા ફેર બદલી કરી નાખી છે. મેં અનેક વખત રજૂઆતો કરવા છતાં એ લોકો હવે તો આમથી આમ ને આમથી આમ ઉલટા જવાબો આપ્યા રાખે છે કે પ્રેમજીભાઈ અમે એની કાર્યવાહી કરીએ છીએ, કરીએ છીએ, કરીએ છીએ, હજી સુધી કોઈ જાતની કાર્યવાહી કરી નથી. હા, 100% મહેકમ હોવા છતાં પણ હજી સુધી એ લોકોને છૂટા નથી કર્યા. તાલુકા શિક્ષણ અધિકારીએ એ લોકોને જાણ પણ કરી દીધી છે કે 2 દિવસમાં છૂટા કરવા, પણ એની જાણને એ ઘોડીને પી ગયેલા છે.
એમની જગ્યાએ બીજા શિક્ષકો.
હા, એમની જગ્યાએ મેકમ 100% છે. એમની જગ્યાએ તો બીજા ભરાઈ ગયા છે. 100% મેકમ હોવા છતાં છૂટા નથી કર્યા. મેં જિલ્લા વિકાસ અધિકારીને અપીલ કરી છે, મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં પણ આ રજૂઆત રાખેલી છે, નિયામકશ્રીને પણ મેં આ રજૂઆત કરી છે, પણ હજી સુધી આ લોકો કોઈ જાતનું કાંઈ કાયદેકીય કાર્યવાહી કરતા નથી. આવા બનાવ બનતા રહેશે તો મને ખરેખર તો એવું લાગે છે કે જો આવા નવા બનાવ બનતા રહે અને જો આવું શિક્ષણ જગતની અંદર ચાલશે તો આવતા દિવસમાં ભવિષ્યમાં સરકારી શાળાઓ ખરેખર તો બંધ થઈ જશે અને ખાનગીકરણ થઈ જશે. ખરેખર સંદેશ મારો એ છે કે ખરેખર આ તમે જે વાલીઓ છે એ જાગૃત થાય અને ખરેખર મહિનામાં એકાદી વાર, 15 દિવસમાં એકાદી વાર શાળામાં મુલાકાત લે, શાળામાં શું ચાલે છે. આજે શિક્ષણ જગતની જો વાત કરવા જઈએ તો સૌથી વધારે ભ્રષ્ટાચાર હોય તો શિક્ષણ જગતમાં છે, એનામાં પણ નખત્રાણા તાલુકામાં સૌથી વધારે ભ્રષ્ટાચાર છે. એસએમસીના પ્રમુખો જે બનાવે છે, બરાબર, એનામાં ખરેખર તો 80% એસએમસીનો પ્રમુખ કોને કહેવાય, શું છે, કાંઈ કોઈ જાતની કાંઈ ખબર નથી. માત્ર ને માત્ર ઓળા દાખલ એમને બનાવીને એને કોઈ જાતની કંઈ ખબર નથી કે અમે એસએમસી એટલે શું. એવા માણસોને પણ પ્રમુખ બનાવે. ખરેખર જાગૃત નાગરિકને બનાવે, શિક્ષક જગતની અંદર જે શિક્ષિત જે હોય એમને ખરેખર બનાવે જો તો ખરેખર આનામાંથી કાંઈક રસ્તો નીકળે કે જાણવા મળે કે એ લોકો શું કરે છે અને શું નથી કરતા.